टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્યની બીજા ક્રમની સહકારી બેંક મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. આઠ ડિરેક્ટરની ખાલી પડેલી જગ્યા માટે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. કુલ એક લાખ છ હજાર જેટલા સભાસદ મતદાન કરશે. ત્રણ ઓગસ્ટે મતદાન થવાનું છે. આ વખતે એનપીએ થયેલા જેટલા બી જેટલા પણ સભાસદો હતા એ તમામને રદ કરવામાં આવ્યા છે અને આ તમામ સભાસદ ગાંધીધામ બ્રાન્ચના હોવાનું સામે આવ્યું છે. જે રીતે ચૂંટણીનો માહોલ જામ્યો છે તેમાં ચોવીસ જેટલા ઉમેદવાર મેદાનમાં છે આઠ બેઠકો માટે, અને વર્તમાન જે ચેરમેન છે કે કે પટેલ, તેમના જૂથ દ્વારા વિકાસ પેનલના નામે ચૂંટણીમાં લડતમાં ઝંપલાવાયું છે. ત્યારે સામે પલ્લે જે ડીએમ પટેલ જૂથ છે તેમના વિશ્વાસ પેનલથી તેઓ ચૂંટણી લડી રહ્યા છે, તો અન્ય એક જૂથ પણ અર્બન બેંકની ચૂંટણીમાં ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. આખી ચૂંટણી શું છે અને કેવી રીતે બીજા ક્રમની બેંકમાં ગોટાળો થયો છે? આપનો જે દાવો છે કે જે પ્રકારે એનપીએ થયું, જે પ્રકારે ગોટાળો કરવામાં આવ્યો, કયા પ્રકારના ગોટાળા અર્બન બેંકમાં થયા છે?
અમારા સસ્પેન્ડેડ સીઓ વિનોદ પટેલ અને વર્ષો સુધી રહેલા ચેરમેન તરીકે રહેલા જીકે પટેલના બેના સંગઠનથી એમના સાગરીતો દ્વારા ખોટા ધિરાણો, ઓછી મોર્ગેજ લઈને ખોટા ખોટી કંપનીઓ ખોલી મોટા ધિરાણો કર્યા છે, જે ધિરાણ આજે એનપીએ છે. અને આ આ આ ધિરાણો દ્વારા એમને જે પૈસા ઊભા થયા એમાં જમીનો અને અન્ય મિલકતો પણ ખરીદી છે.
કોને મિલકતો ખરીદે છે બેંકના પૈસે? આપની પાસે એવા કોઈ પુરાવા ખરા?
આ પુરાવા બાયપાસ રોડ ઉપર મહેસાણાની અંદર પિસ્તાલીસ વીઘા જમીન જે ખરીદવામાં આવી છે એમાં જીકે પટેલ અને વિનોદ પટેલ અને જે ભાવનગરના અમારા મોટા ધીરધાર લેનાર કોન્ટ્રાક્ટર છે અને બીજા સાગરીતો, એમના દ્વારા આ જે અત્યારે સાતબારના ઉતારામાં પણ એ ફરે જ છે અને એ એ દ્વારા સાબિત થાય છે કે આ બેની જોડ જોડથી જોડાવા જોડીને આ જમીનોની ખરીદી કરવામાં આવી છે.
અર્બન બેંકની સ્થાપનામાં પણ ચોર્યાસી સમાજનો મહત્વપૂર્ણ રોલ હતો. હવે ચોર્યાસી સમાજના જે જે ચેરમેન છે, વાઇસ ચેરમેન છે, હવે ચોર્યાસી સમાજ જ તેમની સામે વિશ્વાસ પેનલથી મેદાનમાં આવ્યો છે. કારણ શું? એક મહેસાણાની મહત્વપૂર્ણ બેંક ગણી શકાય તો ચોર્યાસી સમાજને કેમ વિશ્વાસ પેનલ બનાવવી પડી?
ચોરાસી સમાજ તરીકે વાત કરીએ તો આ બેંકના સ્થાપકોમાં ચોરાસી સમાજ મોટો ભાગ છે અને મહેસાણાની પ્રગતિમાં પણ અર્બન બેંકનો મોટામાં મોટો હિસ્સો કહી શકાય. સમગ્ર જિલ્લાના પાટીદાર સમાજને જો પ્રગતિ કરાઈ હોય તો અર્બન બેંક દ્વારા થઈ છે. અને લોકોને વિશ્વાસ હતો અત્યાર સુધી કે જે પ્રમાણે બેંક ચાલતી હતી એ પ્રમાણે બે હજાર અઢાર ઓગણીસ સુધી તો બરાબર આ બેંક હતી જ, પરંતુ એની અંદર કેટલાક એવા મળતિયાઓ દ્વારા જ્યારે આ સીઓઓ વિનુભાઈની જ્યારે હાથમાં વહીવટ આવ્યો ત્યારે એમને બે ત્રણ મિત્રો દ્વારા એક કુંડલી બનાવી અને કઈ રીતે ગેરવહીવટ કરીને અંદરથી પૈસા કાઢી લેવા અને પોતાના ઉપયોગમાં લેવા એનું આયોજન કરીને એક મિત્તલ પટેલ, એક રાજુભાઈ, એક મોઢેરાના શું નામ, નૈમેશભાઈ અને જીકે પટેલ, આ બધાએ થઈ અને નાની કંપનીઓ હોય એના ઉપર મોટું ધિરાણ, મોર્ગેજ બે કરોડ માલ મિલકત હોય તો બાવીસ કરોડના ધિરાણ સુધી ધ્યાનમાં આવ્યું છે. ગયા વખતે પણ જ્યારે એક વર્ષ પહેલાં ચૂંટણી હતી ત્યારે અમે એની અંદર ચૂંટણી ન થાય, આ વાત બહાર ના જાય અને બેંકની ખોટી વાતો ઊભી ના થાય અને વિશ્વાસ લોકોનો ઊભો ન થાય એના એ વિશ્વાસ જળવાઈ રહે એ માટે અમે પણ એ વખતે સમાધાન થાય એવી કર્યું કર્યું હતું. અને એ વખતે આરબીઆઈના ગાઈડલાઇન પ્રમાણે આરબીઆઈ જ્યારે પોતાના આટલી બધી ભારતની બેન્કો છે, ગુજરાતમાં આટલી બધી મોટી બસો ને બત્રીસ બેન્કો છે, તેમાં અર્બન બેંકમાં છેલ્લા બે વર્ષથી ડિરેક્ટર કેમ મૂક્યો, એના ઉપર ધોકો લઈને ચેકિંગ માટે કેમ મૂક્યા છે, એ પણ એક મોટો પ્રશ્ન થાય અમને થયો.
છેલ્લા ઘણા સમયથી જશુભાઈ બેંકમાં તપાસ ચાલી રહી છે. આરબીઆઈના એક અધિકારી છેલ્લા આઠ મહિનાથી તપાસ કરી રહ્યા છે. ઘણા મોટા ગોટાળા બહાર આવ્યા છે. આ ગોટાળાથી જે પ્રજાનો વિશ્વાસ હતો, ખાસ કરીને નાના લોકો માટે બેંક આશીર્વાદરૂપ હતી. હવે આ ગોટાળાના માટે જવાબદાર કોણ?
આ આરબીઆઈને તપાસમાં આ નાના માણસોની મોટી બેંક છે અને નાના નાના ધિરાણો દ્વારા અનેક ઉદ્યોગપતિઓ બન્યા છે. પણ જ્યારે આરબીઆઈને જ્યારે પોતાને એમ લાગ્યું અને ડીએમ પટેલ આગલી ચૂંટણીમાં જ્યારે એમની સામે લડ્યા હતા, એટલે આરબીઆઈને પણ વખતો વખત એમના ધ્યાનમાં જે કંઈ નાનું મોટું ખોટું થતું હતું એ કાગળો લખતા હતા. મને ખ્યાલ છે ત્યાં સુધી આરબીઆઈને ડીએમ પટેલે સો એક પત્રો લખ્યા છે કે ભાઈ આ ખોટું ચાલે. તો આરબીઆઈના સાચા અર્થમાં ધ્યાનમાં આવ્યું ત્યારે બેંક ઉપર પકડ કરી અને બેંકના ડિરેક્ટરોને, સીઈઓને ચોવીસ કલાકમાં છૂટા કરવાની નોટિસ આપી અને સીઈઓ બદલીને તાત્કાલિક બીજા સીઈઓની ચાર્જ આપી.
અન્ય લોકો પણ છે. ધારાસભ્ય મુકેશભાઈ પટેલ પણ વિશ્વાસ પેનલને ટેકો આપી ચૂક્યા છે. તો હવે જે બેંકનું રાજકારણ છે એ ચરમસીમાએ પહોંચી ગયું. ધારાસભ્ય આપની તરફ છે, બીજી તરફ જૂના જે ચેરમેન છે, વર્તમાન ચેરમેન છે, શું કહેશો?
હવે આ પ્રજાએ વાત ઉપાડેલી છે, કારણ કે સભાસદોનો માટે પોત ગંભીર પ્રશ્ન છે. નાના થાપણદારો હોય, નાના ઉદ્યોગકારો હોય, પોતાનું હિત જોખમાતું દેખાયું છે. અને છેલ્લા સમયની અંદર જે કૌભાંડો થયા, જે તે સાહેબશ્રીએ જાણ કરી, જે તે નામ જેની અંદર સામેલ હતા, જેના કારણે આ વસ્તુ એટલું મોટું વિકરાળ સ્વરૂપ લઈ લીધું. હવે લોકો જાગૃત થયા છે કે ભાઈ આ બેંક બચાવવા માટે, પારદર્શક વહીવટ માટે એપોલો ગ્રુપ જેવા વ્યક્તિઓ, ડીએમ પટેલનું પારદર્શક વહીવટનું નિષ્ઠાવાન નેતૃત્વ, આ બધા સાથે મળીને જો બેંકની જવાબદારી લઈ લે છે તો બેંકને આગામી સમયમાં સારું કામ કરીને આ ખાડામાંથી બહાર કાઢી ઊંચા શિખરો ઉપર લઈ જઈ શકે. કારણ કે એ પ્રજાનું મક્કમપણે માનવું છે, પ્રજાએ ઉપાડી લીધેલી વાત છે, સભાસદોએ ઉપાડી લીધેલી વાત.
પુંજરાભાઈ, આપને બેંકનો કોઈ ખરાબ અનુભવ થયો છે? આપ ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે જોડાયેલા છો, કોઈ ખરાબ અનુભવ થયો છે?
મને અનુભવ તો આ ધિરાણ જે કર્યું છે અને ખોટે ખોટું જે બાવીસ બે બે કરોડનું મોર્ગેજ હોય અને બાવીસ કરોડ રૂપિયાનું ધિરાણ કર્યું છે અને ઘણું એમને ખોટું કર્યું છે. અને જે પાંચ કરોડનું જે કમિટીમાં ધિરાણ હતું એ ખરેખર એમને ખોટું કર્યું છે અને એના એના મારફતે આ જે જમીનો બમીનો લીધું છે તે તદ્દન ખોટું છે.
જે રીતે ડીએમ કાકા, જે રીતે આખો મામલો છે, જે નાના મિલકત ધારકોને બે કરોડની મિલકત હોય બાવીસ કરોડનું ધિરાણ, આ કયા પ્રકારનું વહીવટ?
આ વહીવટમાં એવું થયું છે, મેં કહ્યું ને આપણે કે આ વિનોદભાઈના મળતિયાઓ દ્વારા એમના જે મેનેજરો હતા એમના લાગતા વળગતાના કૌભાંડમાં સામેલ થયેલા હતા.
વેલ્યુ ભાઈ
એમાં ખાસ કરીને એક મહેસાણા એમએસએમઈ બ્રાન્ચ, પછી સેટેલાઇટ અને ગોતા, આ ત્રણ બ્રાન્ચોમાં એમને મેનેજરોએ સાથે ભળીને આ બધા કૌભાંડો કર્યા છે.
ગોતા
અને આ જે વાત થઈ કે બે કરોડનું બાવીસ કરોડનું જે મૂક્યું છે મોર્ગેજ, એ લેટર પેડવાળાને જ્યારે પૂછવામાં આવ્યું જે વેલ્યુએટર વેલ્યુઅર કે આ લેટર પેડ જ મારું નથી, ખોટું છે. એટલે આટલી હદે આ મેનેજર અને સીઓએ મળીને આ ધંધો કર્યો છે. બીજું તમને ખાસ જણાવું કે સુરતમાં જમીન હોય અને એની ધિરાણ સુરતનું મોર્ગેજ મૂકે, પાર્ટી અમદાવાદની હોય અને મહેસાણા એમ એમએસએમઈમાં ધિરાણ કરવામાં આવે. એવી જ રીતે બરોડા સાવલીની મિલકત હોય જેની વેલ્યુએશન કશું નથી દુકાનોની, એના સામે દસ દસ પંદર પંદર કરોડનું ધિરાણ એ પાછું મહેસાણામાં કરવામાં આવે. એટલે આ લોકોએ વ્યવસ્થિત એક ગોઠવીને આ જે ષડયંત્ર ગોઠવ્યું હતું કે ભાઈ આપણી જાણીતી આપણા જે બ્રાન્ચ મેનેજર આપણા સાથે ભળેલા છે એ બ્રાન્ચોમાં જ આ બધી લોનો કરાવો, અને આવી લોનો કરી કરી પાંચ પાંચ કરોડથી નીચેની લોનો કમિટી દ્વારા વિનોદ પટેલે જાતે બધી ઊભી કરીને અને જી કે પટેલ સાથે મળીને આ લોનોમાં મોટો કૌભાંડો કરીને આજે એ બધી જે લોનો છે એને એનપીએ પણ કરી છે. અને આ રીતે વિચાર કરો કે સુરતવાળાને ધિરાણ લેવા મહેસાણા કેમ આવવું પડે, વચ્ચે કેટલી બ્રાન્ચો છે સુરતમાં છે, એવી જ રીતે બરોડાવાળાને કેમ આવવું પડે ભાઈ મહેસાણામાં?
કમિશનો પણ લીધા છે,
એટલે આ એક વ્યવસ્થિત ષડયંત્ર ગોઠવ્યું હતું બસ.
ગોઠવણી વાળું કમિશન વાળું હતું.
ઓકે, સામુદાયિક અને સમાન જરૂરિયાતવાળા લોકોના સહકારથી પરસ્પર વિકાસ માટે ચાલતી પ્રવૃત્તિ એટલે સહકારી પ્રવૃત્તિ. સહકારી પ્રવૃત્તિનો ઉદ્દેશ અને આશય એ હતો કે તમામ લોકોનો સમાન ધોરણે વિકાસ થાય, પણ મહેસાણા અર્બન બેંકમાં જે રીતે આક્ષેપો થયા છે તે મુજબ પંદર હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી આ બેંકમાં બે કરોડની મિલકત હોય અને સામે બાવીસ કરોડનું ધિરાણ કરી દેવાયું હોવાનો વિશ્વાસ પેનલ જે છે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ડીએમ પટેલ આ બેંક માટે લાંબા સમયથી રજૂઆતો કરતા આવ્યા છે અને તેમને દ્વારા હવે જે પેનલ બનાવવામાં આવી છે તે વિશ્વાસ પેનલથી ચૂંટણી લડી રહ્યા છે. મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલે પણ આ પેનલને ટેકો આપ્યો છે. એપોલો ગુપ્તા, આનંદભાઈ પટેલ પણ આ પેનલ સાથે જોડાયેલા છે. ત્યારે આગામી જ્યારે ત્રણ ઓગસ્ટે જે ચૂંટણી યોજાવાની છે તેમાં હવે જે મતદારો છે, સભાસદ મતદારો એક લાખ છ હજાર જેટલા, તે વિશ્વાસને પોતાનો ટેકો આપે છે કે વિકાસને, તે તો હવે ચૂંટણી પરિણામ બાદ જ જાણી શકાશે. પરંતુ હાલમાં જે કૌભાંડોને લઈને, જે ગેરરીતિને લઈને અર્બન બેંકની ચૂંટણી ચર્ચામાં આવી છે. Kamlesh Raval, news capital, Mehsana.